दोस्तों स्वागत है हमारी यूट्यूब चैनल गुज्जो वायरल पर नवा नवा रिकॉर्डिंग सांभाळवा मते हमारी चैनल ने सब्सक्राइब करजो हां हेलो आलो, आलो मनकूब बार हां एक प्रॉब्लम भी तई गई छवा कौन बोलो आप पर से बोली थी कौन और मारू नाम तो कंकुबेन छे कंकुबेन घर समाज माथि बोलो आपड़ा जई हां कंकुबेन हूं दियो આ છોકરીને એક આ ત્રણ વર્ષ પહેલા એક છોકરો ફસાવીને લઈ ગયો તો એનો બાપો ભૂ તે હું કેદુ નો છોકરીઓ ફસાવાનું સેટિંગ કરું છું મારી દીકરી ફસાવી મારી જિંદગી પકડી ગઈ અને આપણી છોકરી ક્યાં ફસાવી જ ત્યાં ખબર જ પડતી નથી એ જ નથી સમજાતો કારણ કે એવું પોષવું હોય તો કહી ને મારે કોકને ફસાવી દેવી જાય એકદમ હે હે હા મારી આપણે હા ભ દીકરી કે તમારા દીકરાની દીકરી

અને તમારી અટક શું છે મહિડા મારા હાલ મહિડા એમને પારુલ પઠાણી ઇન્સ્ટા માં કેવી રીતે ફસાની દે એ મારે જરીક શીખવું છે થોડીક ટ્રેનિંગ દેશો તો આમાં કેવી રીતે ફસાવું હા તો હું તમને રામોઈ લાવી શીખવાડી દઈ એટલે મને તો મારે ફસાવું નથી મારે ફસાતા જ શીખવું છે પારુલ મને વાત તો કર કેવી રીતે ફસાઈ એમ

પિસ્તા તો હમણાં આવ્યું ના ના કેટલાય વર્તો થયા કહે ઠીક છે એટલે અટાણે પારું તારી ઉંમર કેવડી ત્રેવીસ ત્રેવીસ વર્ષ હા હા તો હવે પારું આપણે શું કરવાનું છે એ મને કહીને ભાઈ હવે એ મેં કેસ કર્યો છે શેનો આ મને હેરાન પરેશાન કરતા ને એના માં બાપ એમ કહે છે કે મારા મા બાપના ઘરે આજે નહીં જવાય ને કાલે નહીં જવાય ને છોકરો મને બહુ મારતો અને દારૂ દારૂ કીધું

ખાલી ખાલી આવે સિંહ હોતી આવે તો હારું ને છે મેં કીધું નકર શ્રાવણ ભેગો સિંહ છે ને એટલે કદાચ સિંહ પછી આવે કે પહેલા આવે એવું કઈ થતું હોય ને કર તો માતાજી હાલી તો આવે ની હવે એની પાસે પૈણ માં કેમ આવતા આપણે આપડે ખબર પણ પૈણ માં આવે ઓમ આવે પણ માતાજી આપડે પૈણ માં આવે તો કઈ ઓમ તો આવે ને સિંહ બી લઈને આવે ને એમ ના ના સિંહ તો નથી જોયો મેં ઠીક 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 એટલે તો સારું મેલડી માં પછી શ્રાવણ માં બે હારો હારું આવે કે વહામણ આવે

મહીરા ઓકે હાલો હાલો મહીરા અને રહે સાપર હા રહે સાપર વેરાવડ વેરાવડ હા હવે પારુલબેન તમારો લગન થયા કેટલા વર્ષ થયા 3 વર્ષ 3 વર્ષ બાલબચુ છે કાઈ ના ના 3 વર્ષ ઓકે 3 વર્ષ હવે તમારા તમારી અ કણે પાછું સમાધાન કરવું છે કે હું કરવા નથી હસુ એ લોકો ને પોલીસ સ્ટેશન બોલાવ્યા ને હા મેં તો પેલા સમાધાન ની વાત કરી હતી પણ ઈ લોકો એમ કઈસો કે અમારી માથે કેસ કર્યો છે ને એટલે અમારે હવે છોકરી જોતી જ નથી હા તું જ કરી નાખું એમ કે એટલે હવે તમારી યા રહેવાની ગણતરી છે કે નથી મારી તો યા ગણતરી એમ એ લોકો ના પાડે તો પછી હું જબરદસ્તી તો કેમ જાવ છોકરો એમ કઈ છે આજુબાજુ કેટલા જણા સમાધાન કરી નાખો છોકરી જોતી જ નથી છોકરી એટલે મતલબ જોતી નથી એટલે તારી માં શંકા કરે છે એવું કઈ થાય એટલે નો જોતી હોય એવું કદાચ બનતું હોય ના કેસ કર્યો ને કેસ કેસ કર્યો કઈ એવું થોડું રાજા મહારાજા ને કુંવર છે કેસ થાય એટલે તો એમ એટલે જ ના પાડો જોતી અને બીજા એમ કે તારા માં બાપ અમાર નઈ મારા માં બાપ ને આવવા જ નઈ દેવાના મારે મારા માં બાપ ના ઘરે જવાનું જ નઈ એવું કે છે લોકો સમાધાન ની મારા મમ્મી હું એમ કહો ને કે મારા મમ્મી સમાધાન કરી નાખો આવડો જાવરો કરી નાખો તો પોલીસ સ્ટેશને આવી આવીને ખોટું ખોટું કે કે મમ્મી બે લાખ માંગો છો એ મમ્મી પાંચ લાખ મમ્મી કોઈ દી એક રૂપિયા નથી માંગો

ਇੱਟਲੇ ਅਮਰ ਕੋਈ ਵਾਧੇ ਵਾਂਧੋ ਨਹੀਂ ਆਉਤੋ ਮੈਂ ਕਿਹਾ ਹੂੰ ਆ ਬਦਿਆ ਕਿਲਾ ਕਾ 4 ਫੇਰਾ ਫਰੇ ਨਾ ਹੂੰ ਅਮੇ ਤਪਸੀ 3 ਫੇਰਾ ਫਿਰਿਆ ਭਾਈ ਇਹ ਤਾਂ ਰੋਇਕਾ ਇੱਟਲੇ ਨਾ ਕਿ ਫੇਰਾ ਚਾਲੂ ਜਰ ਤਰੇ ਭਾਈ ਗਿਆ ਲੇ ਕੇ ਫੇਰਾ ਚਾਲੂ ਰਿਆ ਪਾ ਜੀ ਫੇਰਾ ਬੈਂਕ ਰੇ ਟ੍ਰੈਕਟਰ ਨਾ ਫੇਰਾ ਚਾਲੂ ਕਰ ਦਿੱਤਾ ਅਬ ਮੈਂ ਅਬ ਕਾਇ ਮਾ ਅਬ ਮੂੰ ਤਰ ਘਰਵਾਰਨ ਫੋਨ ਕਰੂ ਹਾਂ

નહીં તો કે હું તારી વગર સુતો નથી ને મને નીંદર માય તું દેખાય ને શા તું દેખાય ને આવી બધી વાતો કરતા હોય તો ઈ આપડે બે એકા બીજા ભેગા થઇ ને યાદ ના અરે ના પ્રેમ હોય તો આવી રીત ના મૂકી ને વયા જાય કોઈ ઈ અટાણે પણ જે તે સમયે પ્રેમ કર્યો તો તમે કઈક વચન દીધા છે ને એકા બીજા ને દીધા તો હોય પણ એક હાથે થોડી ચાલી પડે છે એક કે એક તો મતલબ એક વાત ભાંગી ગયો હે તો બોલો પ્રેમ માં બે હાથે તાલી પડે એના બદલે એક હાથ માં ફેક્ચર થયું

હવ મારી હારે ભાડું તો પછી આપડે એક કામ કરીએ ફોન નથ કરતા તું તારો ફોટો મોકલ હું છે ને યુટુબ માં ચડાવું છું હા એટલે પપ્પા નો હું મોકલું છું ફોટો એનો દાણા જોઈ ને એના પપ્પા છોકરાના ના દાણા જોઈ છે એનો હું મોકલું તમને ફોટો હ હ તાંત્રિક વિધિ કરે છે ને બધા ને હેરાન મને એવું કૈક ખવડાવી દીધું ને હું મારા માં બાપ ની ખાતી જ નોતી આ બધી તાંત્રિક વિધિ રહી ને એ બધું ખોટું છે પણ તને ઈની આરે પ્રેમ હતો અને એની સિવાય તને કોઈ દેખાતું જ ન હોય એ તો હવે પ્રેમ ઉતરી ગયો એટલે હવે ઝેર જેવો લાગતો હોય બાકી તો તમે આવ્યા કરતી હોય

થઇ જાય પારુલ બેન તમારો ફોટો મોકલો હાલો હા અને આ કેસ મારો આ ચારસો અઠાણુ વાળો કેસ રહ્યો ને હા એ કોટડા સાંગાણી જ જવાનો હે હા એ તો ન્યા જ હા અને ખોરા નો કેસ છે ને એ ગોંડલ છે હા એ મેં ખોરાકી નો કેસ કર્યો પણ ઈ મેડમ એમ કઈ છે કે તમારો વારો આવતા મહિને આવશે હા પણ ઈ ગોંડલ ફેમિલી કોર્ટમાં માં આપડે હવે છે ને ગોંડલ ની અંદર ફેમિલી કોર્ટ થઇ ગઈ હા ન્યા કર્યો મેં હા એટલે હવે તમે છે ને ભાઈ હા

નકલ નહિ તાર ફોટા મોકલ પછી તો હું છે ને એ કાગળિયા ને બધું મોકલી દેજે જોઈ લઉં છું પણ આની હારે સમાધાન ની આપણે ટ્રાય કરશું જો કદાચ તમારું બને તો એકા બીજા સુખદ સમાધાન થાય એવો અમે પ્રયત્ન કરશું હો એટલે તમારે એકા બીજા જો મારે તમે કેસ કબેડા કરીને જિંદગી જીવવી એની કરતા સુધરી જાતા જે એકા બીજા સારી રીતે જીવો સુધારવાની મેં બહુ કોશિશ કરી ત્રણ વર્ષ મેં એને સુધારવાની કોશિશ કરી પણ એ લોકો સુધરે એવા જ નથી પણ આ પ્રેમ કર્યો છે ને એમાં અઢળક અઠસો જણ જાનુ લઈને જાવ તો સુધરતા નથી તે એકલી પ્રેમ કર્યો એમાં કે એ કોણ એને એ તો વાત છે સુધરતા ને છોકરો એ નથી સુધારતા આ જે તારા હારા ને તારા હારા નું નામ શું મોહનભાઈ મોહનભાઈ રાજાભાઈ મોહનભાઈ રાજાભાઈ સોંદરવા અને કઈ મેંગણી નવી મેંગણી

હા અને ફસાણી થી ને એ તો તે મને વાત જ કરી નોકરી મારેથી ઈ જાણવું હતું મને ફસાવાનું મેં જોયું જ નહીં એ હાય કારીખ મોકલીને એટલે નીકળે શું નીકળે ઈ તો મારા મમ્મી કે ફોટા મેકલાઈ નીકળે છે હું હાય કારીક મોકલી એટલે નીકળે છે હા એ તો બે મા માદિગ્રીએ વાત કરી લ્યો તમે મારા તમે તાર પપ્પા ને એવું કામ કરે મારા પપ્પા ગાડી આ એટલે કઈ ગાડી કટાળ આવ એટલે ડ્રાવડા આંબર ટુરમાં ક અહીં લોકલ તોર ઉધી જાય હૈદરાબાદ ને દિલ્હી ને કર્ણાટક તો તો તારું સમાધાન કરો તો તાણ બહુ પડી છે કેમ કે શર્માપુજી જે દી ટ્રીટ માં ગયો ને તેદી બોલે સમાધાન માં આવે લી કાય ભેગા થાય નઈ ને ગા કાય મેર દે એ હૈદરાબાદ થી સીધું સીધી ઉઠી જ ટ્રીપસ મારે હમ ઘર વાળા ની ટ્રીપ મોટી થવાની છે ને જેતી બી હે પાયડી માં હું કરું હો જેતી બી હે પાયડી માં કોણ ઈ છોકરો અને દારૂ બોવ પીય હે પાયડી મા દેશી કે ઇંગ્લિશ english ઈ તો હવે રામ જાણે કયો પીતો હોય પી છે એટલી મને ખબર છે દારૂ મા તો મને કાય ખબર નો પડે કયો પીતા હોય ઈ હા કાય વાંધો નય દેશી જે પીતા હોય પણ હવે કાય વાંધો નય ઈ ભાઈ ને હું સમજાવ્યા આપું હું શું નામ છે નીરજભાઈ ને હા, બને ત્યાં સુધી એક બીજા સમાધાનનો પ્રયત્ન કરી અને સમાજમાં સારા મેસેજ જાય એવો કાર્યવાહી કરો આપણી છોકરીઓ રિયા બહુ કાઢે છે અમે બધે દુઃખી થઈ ગયા આપણી છોકરીઓ ઘર બાંધતી નથી હવે મારે મોત છે અને મારી વાળી ફસાઈ જ જાય કેમ પોસ્યું પડી જાય કે હેર ફૂટતી ને એમને આ કેવો તને જમાવટ પાડી છે તે તાર મા બાપ ને મૂકીને વઈ ગઈ હવે આગળ એને મૂકીને વહી આવી હવે આમાં એનો ભરોસો કરવો હું એને થોડી મૂકીને ગઈ તો એ મને મૂકીને વહી ગયો ત્રણ તાર ખરો હા અટણી કદાચ આવે અને પાછી એમ કઈ ખાલો અ મારી ભૂલ થઈ ગઈ તો તું એમ ફેંગી પાછી વઈ જાય ના રે ના હવે એટલી મને હેરાન પેરી આવ થોડી ને ભેગી વઈ આવું એટલે એટલી બધા આવ હેરાન પડે

આપડો એના માં બાપ ને આપડા માં બાપ ની ઘોણે રાખતા હોય એની બેનુ ને મોટી બેનુ ને ઘોણે રાખતા હોય તોય મારવા એમ વાત મારતા તો નો હોય સર્વિસ કરતા હોય એવું ખરાબ નહિ બોલવાનું હા હા અમારે અમીબાયુ સર્વિસ કરતા હોય અઠવાડીએ 15 જે દોડીダણી હોય તો જ સર્વિસ કરી હોય નો ફળતા હોય સર્વિસ લેા હમણે મે કાલે જ મારી બાં સર્વિસ કરી તમે video એમ કો કે મારી ઘરવાળી મારી મારા ઘર ની લક્ષ્મી છે ને આમ તમે એમ કે તમારા ઘર ની લક્ષ્મી ને તમે થોડા service કરતા હોવ તમે આ લક્ષ્મી બેલી થઇ જતી ને તો બી કોઈ ન થતું હોય એટલે મારા આમ અમારા ઘર નું service હોય ગમે તેવું ઉભું રાખે ફુવારા મારી ના રે ના લે મેં જો હમણાં થી એક સાગ નો કોટો લ્યો છું મસ્ત નેત્ર નો કોટો કાઈ હામી બોલ્યું નથી ને કાઈ બ બ બોલાવી નથી. પણ અમારો ડેલી બાય નો નીકળે ડેલી રાખી જાય બહુ ઊંચી ને બાજુ એટલું તું મારે બાય પાસે ત્રણ ફૂટ ની એટલે ભાગીન કઈ નીકળી હેઠક નહી તમારે તમારે તમે કેટલા કાઠારા છો કોણ તમે હમ સાડા પાંચ ફૂટ હાય છે મારે થોડું ભાગી જાવ પૂરું થયું એ ઓલા પછી આમ કામ ના મેં જાણી જોઈને મેં કીધું આ ભાગી નો હક ને એવી જ બાય ગોતી છે દડાદેડી ગોતી હોય કાઈ નહિ આ માગેરી ભાગેલ પડ ને પકડી લઉં ભાડું હા આવું કર્યું ઠીક કાઈ વાંધો નહીં હાલો ને આને તમારે હા હારા ને મેલડી માં આવો તો પૈયા પડી જાવ તો મારી મારો ઉધાર કરી હા તમારે હા હારા માતાજી ના માં આવે ને તો ભૂંડવું દઈ પગ માં પડી જવાય હા તમારો ફોટો મોકલો હાલો હા આ ઓડિયો વાયરલ કરો માં તમને કઈ પ્રોબ્લેમ નથી ને ના ના હા તો વાંધો નહીં હાલો મોકલો મારું દે હારો ફોટો મોકલી દયો તમારા ઘર ને તમારા ને ભલા માતાજી કમકરા કરે

હવે હું તમને રૂબરૂ ભાવી કે હું આવવા નહી થોડા હાલો કઈ વાંધો ને હાલો મોકલો